આપણે ગાર તને કોઈ હવે નથી દેવી કારણ કે ગાર દઉ તું ભાગી જાવ ગાર દીધા કઈ મતલબ નથી ના ના સંસ્કાર દેવાના

એક કામ કરે કે આટલા દિન હું વરઘોડો કઢાવીશ અસલ પિન્ટુ એક બાપ બાપની ઓલાદો હતો નીકળશે એકસો દસ ટકા તું ટાઈમ દે પરફેક્ટ ટાઈમ દે અંદર દિવસ ચાલ પંદર દિવસની અંદર વરઘોડો ના નીકળે તો મને જાય છે આજ સુ તારીખ છે આજ સુ તારીખ છે સોળ જાન્યુઆરી સોળ સોળ રેડી હા હવે સોળ જાન્યુઆરી એટલે પહેલી તારીખ પહેલી તારીખ ના વરઘોડો નીકળે ને હા નીકળે બરોબર ભાઈ આમાં મારામાં રેકોર્ડિંગ થાય એનામાં રેકોર્ડિંગ થાય હવે મારે પિન્ટુ થી કોઈ વિડીયો બનાવવાનો નથી મારે કોઈ ને હવે ગારું દેવાની પિન્ટુ અસલ એક બાપની ઓલાદ હશે તો એનો વરઘોડો કઢાવશે રેડી અને મારો બાપ એક હશે તો પિન્ટુ હું રાજુ આહીર ઇમરજન્સી આઠસો આઠ એનો વરઘોડો ના નીકળે તારાથી રેડી તો હું એની માને બોલ શું કરું તારા તારું સ્વાગત ફૂલ નો હાર લઈને સ્વાગત કરવા ના આવું તો મારા બે બાપ થાય બોલ અને કદાચ પેલી તારીખ સુધી વરઘોડો નહીં નીકળે તું શું કરીશ મારી વાત આભાર પિન્ટુ તું ભલે સમાજ ને સપોર્ટ લે મને કોઈ વાંધો નથી બરોબર તમ તારા સમાજ નો સપોર્ટ લઈને કઢાવજે બરોબર હા તો તને તારી સમાજ સપોર્ટ દેતી હોય બરોબર પણ પેલી તારીખ મજેવડી દરવાજા ને હું તારું સ્વાગત ન કરું તો મારા બે બાપ થાય તું મારું ક્યાં કરી બોલ હું તારા ઈલાકા માં આવું તું તારું જુનાગઢ આવ્યું ને મજેવડી દરવાજા ત્યાં ના તું રાધનપુર આવજે અને પાછું કહી દઉં હા

અને હું ગમે ત્યારે હવે તને ફોન કરીને એટલે સો ટકા મારું ચેલેન્જ તને ગાર નહિ બોલું ઈ નક્કી પણ તું અલગ બોલે ઈ તું જો મારી વાત સાંભળ તું એનો વરઘોડો કઢાવે ને હા વરઘોડો કટાવે એટલે તારું ફૂલ આરતી સ્વાગત કરીને ને હું કઈશ કે આ પિન્ટુ ને ગાડુ બોલ્યો ને એની હું માફી માગી તારી બરોબર પણ વરઘોડો નીકળે તો બરોબર કોઈ વાંધો નહીં ચલો સ્વાગત કરીને એના વાહે બે બીજું હાલતે ટાળે તમને ચોખી સંસ્કાર વાત કરું તારી સમાજ ના એક છોકરે એમ કીધું કે આહિર સમાજ ની માને આમ તેમ શું કીધું તું મારો સોશિયલ મીડિયા ની અંદર વિડીયો હું કોઈ દિવસ સોશિયલ મીડિયા ની અંદર આખા સમાજ વિશે લઈ બોલ્યો હા જયરાજ રૂપ હું સો ટકા કઉ હું અને એનો વરઘોડો નીકળશે શાળામાં એક એવું રેકોર્ડિંગ હોય કે જ્યાં હું આહી સમાજ વિશે બોલ્યો હોય તો મારા એક મારા મારા સમાજ સાથે આ બે સમાજની લડાઈ છે નહી બરોબર એવું હે ને કોઈ વિરોધ નથી તું વરઘોડો ના કઢાવી અગે તારો ફૂલ વિરોધ રેડી ઓકે રેલી આ રેકોર્ડિંગ તું જ ગ્રુપ માં નાખી દેજે અરે હું હાલત ગ્રુપ માં મેલું છું તારે એની ચિંતા ના કરીશ પણ શું મેં કાલ જોઈ લીધું

ના ના એ સંસ્કાર તો ભાઈ કોઈ સમાજ વિશે જો ભાઈ ટાર્ગેટ કરતા હોય તો ઓકાદ હોય એટલી ઓકાદ નથી કે તું મારો વિડીયો બનાવીને ગારું દઈ શકે આ તને ખોલે આમ કઉ હું તમારો જો એ પિન્ટુ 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 કોક તમારે ટાઈગર હે એ ટાઈગર ને રાતે અમારા નવીન અગારુ દીધી થી નવીન ડોન બરારા ચોરાડ નો નવીન ડોન ટાઇગર ની માણીન મળતી થી પાણી ને તમે જે વિડિયો ની વાત કરો છો ને એ અમારે એટલું હલકા સસ્તાલ નહી અમે અહીંયા એક ભાઈ મુક ખબર પડે યુદ્ધ એજ કલ્યાણ અને જંગ યુદ્ધ એજ કલ્યાણ ને મામલો મેટા ને બાકી ઉતને ખોલે આમાં રેકોર્ડિંગ માં કઉ તારી એટલી હસિયત નથી તું મારો વિડીયો બનાવીને ગારું દઈ દેહક સોશિયલ મીડિયા ની અંદર અમારી બેનતી કરી અમારો વિડીયો હોય એટલે હે ફાટે હે ફાટે હે મારાથી ફાટે હે ને એક વિડીયો બનાવી મેલ ના એટલે રાજુ ના તારી પિન્ટ હોય તો અને મારી ઓકાત છે હેસિયત છે વાયર સૌ અસલ શું એટલે તને ગારું દીધી પણ તું બેલી અસલ નથી

હા તો કઈ વાંધો નહીં હાલ હું એ કાક ગોઠવું તારી ફેસ ટુ ફેસ મુલાકાત રેડી ઓકે ફેસ ટુ ફેસ પણ બાકી અમારા સંસ્કાર તારા જેવા સંસ્કાર હોય સંસ્કાર ગયા માય બાકી પિન્ટુ તારી ઓકાદ હોય તારી હેસિયાદ હોય એક વિડીયો બનાવજે તને હાથ દીમાં ઉપાડી લઉ રાજુ આહીર ચેલેન્જ જય દ્વારકાધી જય આહીર સમાજ અને જય રાજાતા નો ના નીકળે ના નીકળે ના નીકળે અને જય રાજાતા નો નીકળે તો મને જધું મરી જાય પણ તારા સંસ્કાર શું બને તારા મન ભાવ તને આઈ જવાની શું તારા પણ જે સોશિયલ મીડિયા ની અંદર ગાડી બોલી ને એ તારા સંસ્કાર શું બને એ સંસ્કાર તને તે દેખાડ્યા અને કોઈ ની સોશિયલ મીડિયા ની અંદર ગાળી ના બોલી કારણ કે એની અંદર અમારી પણ બેન દીકરી હાભરતી હોય અને તારા સંસ્કાર કેટલા હલકા હા ને એટલે ખાલી દીધા રીતે એ પિન્ટુ હાભર હા મને તેમ કે તેમદ ભટકાશે પણ તું મળદ ન